હાલો રેડી.
ખાસ કરીને તો મારું નામ છે રાઘવવાર ગોહિલ, આદપુર ગ્રામ પંચાયત માજી સરપંચ. હવે સામાન્ય રીતે આદપુર ગામ છે એ પાલીતાણા તાલુકાના જે ગિરિરાજ ડુંગર છે એની તલાટીમાં આવેલું હોય. જ્યારે જ્યારે વરસાદની પરિસ્થિતિ આવે અને વરસાદ આવે ત્યારે આપ જોઈ રહ્યા છો વિડીયોમાં એ પ્રમાણે વરસાદનું ડુંગર ઉપરથી પાણી ઊંડામાંથી આવતું હોય ને એ જે આદપુર પાલીતાણા રોડ છે એ રોડની મધ્યમાં જે આ પાણી પસાર થાય છે અને જ્યાંથી આખું ગામ આદપુરથી પાલીતાણા જતું હોય છે, તો એવા સમયે જ્યારે વરસાદ આવે છે ત્યારે ગામ લોકોને બેથી ત્રણ કલાક સુધી એ પાણી ઓસરે ત્યાં લગન ઊભું રહેવાની પરિસ્થિતિ છે. તંત્રમાં આ બાબતે અવારનવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલી છે અને સદૃ જગ્યા ઉપર નાળું પણ મંજૂર કરવામાં આવ્યું છે એવી પણ વાત છેલ્લા ત્રણ ચાર વર્ષથી ચાલે છે. એમ છતાં આજ દિન સુધી આ જે જગ્યા ઉપર કોઈ પણ પ્રકારનો કોઝવે કે નાળું બનેલ નથી, જેના કારણે જ્યારે જ્યારે ડુંગર ઉપરથી સારો વરસાદ આવે છે ત્યારે જે પાણી આવે છે ત્યારે ગામ એક સંપર્ક વિહોણું બને છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળ જ્યારે આદપુર ગામનો બીજો એક રસ્તો જે છે એ રસ્તો આપણે કંજેડા બાયપાસ કટિંગ તરીકે ઓળખવામાં આવે છે. આપ જોઈ રહ્યા કે આ સમગ્ર તળાવ જે આખું ભરાઈ ગયું છે અને આનાથી આગળ મારી આગળ તમે જુઓ તો બસો મીટર જેટલો જે રસ્તો છે એ તળાવનું પાણી સંપૂર્ણ ભરાવાથી એ રસ્તાનું લેવલ નીચું હોવાથી આ રસ્તા ઉપર બેથી ત્રણ ફૂટ જેટલું પાણી આવી જાય છે, એટલે આ રસ્તો પણ લોક થઈ જાય છે. પેલી બાજુ નાળાના અભાવે પણ રસ્તો લોક થઈ જાય છે, ત્યારે સમગ્ર આદપુર ગામ એક સંપર્ક વિહોણું થઈ જાય છે અને આવી પરિસ્થિતિ ઘણા લાંબા સમયથી છે. તંત્રમાં અને રાજકીય લોકોને પણ વારંવાર આમની ભલામણ કરવામાં આવી છે, એમ છતાં નથી નાળાનું કામ થતું કે નથી આ જે કાંઈ રસ્તો છે એને ઉપર લેવાનું કામ થતું. આ બાબતે આવતીકાલે માનનીય પ્રાંત સાહેબને પણ અમે આવેદનપત્ર આપી રજૂઆત કરવાના છીએ. ગત રાત્રિએ જિલ્લા કલેક્ટરશ્રીને પણ અમે જીમેલથી, પાલીતાણા મામલતદારશ્રીને પણ જીમેલથી ફરિયાદ અરજી કરેલી છે કે આવી ગામને અગવડતા છે અને આ સંપૂર્ણ ગામ જ્યારે વરસાદ આવે છે ત્યારે ડુંગરના ઉપરથી પાણીના કારણે સંપર્ક વિહોણું બને છે. વિદ્યાર્થીઓને પણ શાળામાં જવામાં તકલીફ ઊભી થાય છે, ગામ લોકોને પણ અવર જવર માટે તકલીફ ઊભી થાય છે. તો આ બાબતે યોગ્ય કરવામાં આવે અને આવતા સમયમાં યોગ્ય નહીં કરવામાં આવે તો ગાંધી સિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.